નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ઠંડી જામી, 12 ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર. આ વર્ષે થોડી રાહ જોવડાવ્યા બાદ આખરે રાજ્યમાં શિયાળો જામી રહ્યો છે. લોકો હવે વહેલી સવારે અને રાત્રે તાપણું કરતા થયા છે. હજુ પણ ઠંડી વધવાની આગાહી છે. આજે 12.2 ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે. ઉપરાંત અન્ય શહેરોમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન: અમદાવાદમાં 15.7, 14.1 રાજકોટ, 14 સુરત, 19 વડોદરા, 14 ગાંધીનગર, 15.7 ડીસા, ભાવનગર 16.9. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીને કારણે શામળાજીની દર્શન સમયમાં ફેરફાર. રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લા 3-4 દિવસથી ગુજરાતભરમાં ઠંડીનો ચમકારો દેખાઈ રહ્યો છે. જેથી ઠંડીના કારણે પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં દર્શન સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મંદિર રાત્રે અડધો કલાક વહેલું બંધ થઈ જશે. સાંજે 8:30ના બદલે હવે મંદિર 8 વાગે બંધ થશે. જો કે દિવસ દરમિયાન મંદિરનો સમય રાબેતા મુજબ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્ર, આજે સીએમ ફાઇનલ થઈ શકે. મહારાષ્ટ્રમાં મહાયુતિની બમ્પર સીટો 230 મળી છે. આવી સ્થિતિમાં હવે દરેકના મનમાં સવાલ એ છે કે મુખ્યમંત્રી કોણ બનશે? ભાજપના દેવેન્દ્ર ફડણવીસ, શિવસેના પ્રમુખ એકનાથ શિંદે કે એનસીપી એપીના વડા અજીત પવાર? સીએમના નામ પર આજે જ નિર્ણય લેવામાં આવી શકે છે. જોકે ત્રણેય ફડણવીસ, શિંદે અને પવારે સ્પષ્ટ કર્યું છે કે સીએમ પદને લઈ કોઈ વિવાદ નથી અને તેનો સાથ મળીને નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 3300થી વધુ વિદેશીઓએ રાણીની વાવની મુલાકાત લીધી. વર્ષ 2023-24 દરમિયાન અંદાજે 3.52 લાખથી વધુ ભારતીય પ્રવાસીઓ અને 3327 વિદેશી સહેલાણીઓ રાણીની વાવને જોવા ઉમટ્યા હતા. જ્યારે ચાલુ વર્ષે ઓક્ટોબર માસ સુધીમાં 1.58 લાખથી વધુ ભારતીય પ્રવાસીઓ તેમજ 962 જેટલા વિદેશી પ્રવાસીઓ રાણીની વાવ જોવા આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં મોટી ઉથલપાથલ. આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 7,300 છે, જે ગઈકાલની સરખામણીએ પ્લસ 75નો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 58,400 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 600નો ફેરફાર થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 73,000 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 750 ફેરફાર થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડુંગળીના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી. ડુંગળીની આવકો સતત વધી રહી છે, પરંતુ નબળા માલ વધારે આવતા હોવાથી સારી ક્વોલિટીની ડુંગળીના ભાવ ઊંચા કોટ થયા છે. નાસિકમાં આ સપ્તાહે ડુંગળીના ભાવ 5 વર્ષની ટોચે પહોંચ્યા હતા. દેશભરમાં ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદથી ડુંગળીના પાકમાં ક્વોલિટીમાં નુકસાન પહોંચ્યું છે અને અત્યારે જ જે નવી આવક આવે છે તેમાં સારા માલ ઓછા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રેશન કાર્ડના નિયમોમાં મોટા ફેરફાર, 1 જાન્યુઆરી પહેલાં ઈ કેવાયસી જરૂરી. ખાદ્ય વિભાગે બધા રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે સૂચના જારી કરી દીધી છે. બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જે રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી નહીં કરાવે તેમના રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. જણાવી દઈએ કે સરકારે આ માટે પહેલા 1 ઓક્ટોબર સુધીની હેડલાઇન આપી હતી, જેને પછીથી 1 નવેમ્બર સુધી વધારવામાં આવી હતી. તો હવે આ હેડલાઇન 1 ડિસેમ્બર સુધીની છે. એટલે કે બધા રેશન કાર્ડ ધારકોએ 1 જાન્યુઆરી 2025 પહેલાં રેશન કાર્ડની ઈ કેવાયસી કરાવી લેવી પડશે, નહીંતર તેમને મફત રેશન અને ઓછા કિંમતે રેશનની સુવિધા મળવાનું બંધ થઈ જશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.